હેલો દોસ્તો, કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવીશું અડદની દાળ. તો અહીંયા મેં દાળ મૂકી દીધી છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો, હવે આપણે એને 2થી 3 સીટી વાગવા દઈશું. દોસ્તો, તમે જોઈ શકો છો, મેં અહીંયા લીલા મરચાં લઈ લીધા છે, અહીંયા લસણ પણ લઈ લીધું છે દોસ્તો. તો હવે એને આપણે વાટી લઈશું. દોસ્તો, તમે જોઈ શકો છો, આપણી અડદની દાળ પણ ચડી ગઈ છે અને અહીંયા લસણ અને લીલા મરચાંને પણ વાટી લીધા છે દોસ્તો. તો હવે આપણે દાળનો વઘાર પણ કરી લઈશું. તો વિડીયોને તમે પૂરો જોજો દોસ્તો. તો હવે આપણે ચાલુ કરીશું. દોસ્તો, તમે જોઈ શકો છો, હવે આપણે બનાવીશું દાળ. તો અમે અહીંયા કુકર પણ મૂકી દીધું છે.
આ પાણી કેમ જાય છે?
તો દોસ્તો, તમે જોઈ શકો છો, આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં નાખી દઈશું જીરું છે, આ રાઈ નાખી અને એમાં મીઠો લીમડો પણ નાખી લઈશું અને અહીંયા દાળમાં બાકીના મસાલા પણ કરી લઈશું દોસ્તો. આ લસણ અને લીલા મરચાંની પેસ્ટ, બાકીના મસાલા અહીંયા નાખીશું દોસ્તો. આમાં થોડુંક લાલ મરચું પણ નાખી દઈશું, આ મીઠું, આ હળદર, આ ધાણા પાવડર અને થોડો ગરમ મસાલો પણ નાખી લઈશું દોસ્તો. તો હવે આપણે જીરું રાઈ સતળાઈ ગયું છે દોસ્તો. તો હવે આપણે દાળને પણ નાખી લઈશું. દાળ હવે વઘારાઈ ગઈ છે દોસ્તો, તો એને ઉકળવા દઈશું અને એમાં થોડીક આપણે નાખીશું હવે આ પાલકની ભાજી છે દોસ્તો. તમે જોઈ શકો છો, દાળ ભાજી બને છે દોસ્તો આજે. હું અહીંયા પાલક પણ થોડીક નાખી દઉં છું. પાલકને નાખ્યા પછી થોડું હલાવી લઈશું દોસ્તો. હવે એને થોડી વાર ઉકળવા દઈશું. તો અહીંયા આપણી દાળ ઉકળી ગઈ છે દોસ્તો. તો હવે આપણે એમાં કોથમીર પણ નાખી લઈશું.
તો દોસ્તો, તમે અડદની દાળને પાલકની ભાજી, દાળ ભાજી ખાધી કે નહીં ખાધી એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો દોસ્તો. અને એકવાર બનાવીને જરૂર ખાજો દોસ્તો. વિડીયો ગમે તો લાઈક, શેર જરૂર કરજો દોસ્તો.